ચાલો, ફેન્સી વેરાયટી લેવી છે તો આવી જાઓ. એકદમ લૂઝ ફેબ્રિકમાં અને રનિંગ વેરમાં, ચાંદલા, ચુંદડી, શ્રીમતમાં કોઈ બી જગ્યાએ તમે આ વસ્તુ પ્રાયોરિટી આપી શકો ને એ ટાઈપનો પીસ લઈને આવી ગયા છીએ. જોઈ લો, એકદમ ફેન્સી વિવિંગવાળો પલ્લુ રહેવાનો છે, કોઈ જરીવાળું કામ નહીં આવે અને સોફ્ટ ફેબ્રિકમાં તમે રનિંગ વેરમાં પહેરી શકો ને કોઈ બી જગ્યાએ તમે આ વસ્તુ ચોઈસ કરી શકો ને એવી વસ્તુ છે. અને પલ્લુમાં ઝાલર પણ આપેલી છે લટકણ ટાઈપની. અને નીચેની પેનલની વાત કરીએ ને તો નીચેની બોર્ડર ટુ ડી બોર્ડર રહેવાની છે, ડબલ બોર્ડર સાથે આખો પીસ રહેવાનો છે. જોઈ લો તમે, છ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ તમને બતાવી દઈશ. તે પહેલાં ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, કારણ કે આવા નવા અપડેટ ડેઇલી માટે અમે મૂકતા જ હોઈએ છીએ, તો તમને સારી વસ્તુનો લાભ મળી શકે. અને બ્લાઉઝ, એનું બ્લાઉઝ પણ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. ઝીણી બુટ્ટી છે અને સ્લીવમાં બેલ્ટ આવશે. હવે કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ લઈ જલ્દીથી અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. પ્રાઇસની પણ તમને કહી દઉં, એકદમ લો રેન્જમાં વસ્તુ તમને આપણે ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. જોઈ લો, આ છે મહેંદી કલર, આ એનો પિસ્તા કલર રહેવાનો છે, એક આ એનો રહેવાનો છે ટામેટા કલર. કલર બધા જ નવા છે, નવી વેરાયટી છે, નવી વસ્તુ છે. જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો, લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા નહીં કે રહી ગયા અમે. જોઈ લો, બધા જ આવું નવા કલર છે. આવા જ નવા વીડિયો જોવા માટે પણ સબસ્ક્રાઈબ પણ તમે કરતા જજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જોઈ લો, એક આ રહેવાનો છે ટામેટા. બધા જ કલર નવા છે, છ કલરનું કોમ્બિનેશન છે, નવી વેરાયટી છે અને એકદમ લો રેન્જમાં તમને આપી દેવાની છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace.